છેલ્લા ચાર દિવસથી અસામાન્ય ચોમાસું તેમજ વિચિત્ર પવન પ્રણાલીને લીધે જમીન પર સર્જાઈને દરિયા તરફ જઈ રહેલા વાવાઝોડાને પગલે પોરબંદરના બંદરમાં ચાર નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. લો પ્રેશરની સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગયા બાદ કચ્છ ઉપર ખતરો ઊભો થયો છે અને ડિપ્રેશનની રચના જમીન પર થયા બાદ દરિયા તરફ આ વાવાઝોડું આગેકૂચ કરી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં સર્જાયેલા આ ડીપ ડિપ્રેશનના પગલે પોરબંદરના બંદર ઉપર ચાર નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. કચ્છમાં પ્રતિ કલાકના પંચાવનથી સાઠ કિલોમીટરના ઝડપે ફૂંકાયેલા પવન બાદ તેની ગતિ વધી છે. ત્યારે આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં અનેક જગ્યાએ વરસાદ વરસે તેવી શક્યતાઓ ઊભી થઈ છે. ત્યારે પોરબંદરના બંદર ઉપર ચાર નંબરનું સિગ્નલ લગાવીને સાગરપુત્રોને સાવચેત કરવામાં આવ્યા છે અને તંત્રએ જણાવ્યું છે કે હાલમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનને ધ્યાને લઈ ગુજરાત મેરીટાઈમ બોર્ડ ગાંધીનગર અને હવામાન વિભાગની સૂચના મુજબ પોરબંદર બંદર પર સિગ્નલ નંબર ચાર પ્રદર્શિત કરવામાં આવ્યું છે.